બહુ જબરી વાવ છે ભાઈ. આ બાજુ આવો તો જોવાલાયક વાવ છે. ગિરનાર ઉપરથી ભાઈ એટલા ઝરણા આવે એને વાત જવા દ્યો યાર. ને લોકેશન એટલે કંઈ ઘટે જ ન. દૈરાન રામ રામ ને સીતારામ, કી દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને હું અટાણે જ્યાં જુનાગઢ, મારે જુનાગઢને બાજુમાં ડુંગરપુર છે ના થોડુંક કામકાજ છે તે, તો હાલો નીકળીએ. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારે જે પાછળ દેખાય ને એ આખું બિલ્ડિંગ છે નવાબના વખતનું, લાઇટ બનાવવાનું, લાકડામાંથી લાઇટ બનાવતા. આ જો રહ્યું, આ જે દેખાય ને સામું આખું ના લાકડા ઉપરથી લાઇટ બનાવતા અને આખા જુનાગઢમાં એની પુગાડતા. આ એ જ નદી છે કે જેની થોડાક દી પહેલાં આપણા ઘેડના ભૂકા કાઢી નાખ્યા હતા. ઓજિત નદી અટાણે તો હાવ ખાલી થઈ ગઈ, પણ તોય પાણી જાય જોવા દેખાતું હોય તો. અહીં તો આપણે જુનાગઢનું નામ યાદ આવે ને એટલે ગિરનાર પહેલાં દેખાય. જુનાગઢ એટલે ગિરનાર. પણ જુનાગઢમાં એ સિવાયના નવાબ વખતના ઘણા મહેલ, મ્યુઝિયમ જોવા લાયક છે. અને જો આજ આપણે ટાઈમ રીહે અને થોડોક વરસાદનું બધું જોવું પડી છે, જો એનું બધું નહીં હોય તો આપણે આજે એક એવી જગ્યાએ જવાના છે કે ના માત્ર ને માત્ર થોડાક લોકો જ એ જગ્યા ઉપર ગયા. બહુ ઐતિહાસિક અને જૂનવાણી જગ્યા છે નવાબી શાસનની. તો જોઈએ હવે ટાઈમ કેવો કરે અને પાછું વરસાદનું પણ જોવું પડી છે, કારણ કે વરસાદનો અટાણે સાટા સાટા ચાલુ થયા, એ જોઈએ કેવો ટાઈમ રહે એ પ્રમાણે. હાલો તો નીકળીએ. બસ તો હું જે જગ્યાનું લોકેશન કહેતો તો એ જગ્યાએ આપણે પૂગી ગયા. ખેંગાર વાવ, આપણે જુનાગઢનો જે હાઈવે છે ને એ હાઈવે ઉપર જ છે રસ્તામાં. અને ખેંગાર વાવ છે એ જોવા આવવાનો ટાઈમ સવારના 8:30 સાંજના 5 વાગ્યા સુધીનો જ છે. રા ખેંગારના વખતની અહીંયા ઐતિહાસિક વાવ છે.
અને આ જે દેખાય ને એ આખી વાવ છે ઐતિહાસિક. હાલો આપણે જોઈએ. આ જગ્યાએ બહુ ઓછા લોકો આવતા હોય. અત્યારે તો પાણી ભર્યું, નહીંતર અંદર જવાય. રા'ખેંગારની વાવ બહુ જબરી વાવ છે ભાઈ. આ બાજુ આવો તો જોવાલાયક વાવ છે. પણ અટાણે તો પાણી ભર્યું, પાણી ઉતરી જાય એટલે આને અંદરથી પગથિયા થઈને હેઠે જોવા જવાય. અહીં ત્યાં જુનાગઢ બધા આવતા હોય ને તો બધાય લગભગ જિલ્લાઓમાં કે ગામમાં એવામાં કોઈ એવા સ્થળ હોય કે ના એ જગ્યાએ અમુક લોકોની જ ખબર હોય, આ બહુ ઓછા લોકો આવતા હોય. એટલે બહુ ઐતિહાસિક અને જોરદાર વાવ છે. આવો તો જોવા આવી જ. ને બાકી તો બસ કૃષિ યુનિવર્સિટીનું છે એટલે વાતાવરણ એ જોરદાર લોકેશન છે. રસ્તામાં વ્યૂ છે જોરદાર, ટ્રેનના પાટા. આ બાજુ ગિરનારનો વ્યૂ દેખાય ભાઈ જોરદાર.
ગિરનારનો વ્યૂ લાગે જોરદાર હો. એ થાય કે આગળ થોડે ને સડે જઈએ વાદળા ને અટાણે સુમાહામાં વાતાવરણ આવું જોરદાર હોય કે એની વાત જવા દ્યો. અને આ ટ્રેનના પાટા છે, ડુંગરની ધડમાં ને ધડમાં થોડેક સુધી જાય, ગિરનારની ધડમાં ને ધડમાં સાસણ નીકળે આ ટ્રેન. બહુ મસ્ત લોકેશન છે. રસ્તામાં છે એક વેકરો જોરદાર, પીહું નાવા પડી ગયું. ગિરનાર ઉપરથી ભાઈ એટલા ઝરણા આવે એને વાત જવા દ્યો યાર. ને લોકેશન એટલે કઈ ઘટે જ ન.